નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું IBPS અંતર્ગત રિજનલ રૂરલ બેંક એટલે કે ગ્રામીણ બેંકમાં 13,000 કરતાં વધુ સ્નાતક માટે ક્લાર્ક સહિત જે ઓફિસર્સ માટેની સ્કેલ 1, સ્કેલ 2 તેમજ સ્કેલ 3 માટેની આવેલી ભરતી જાહેરાત વિશે વિડીયોમાં આપણે માહિતી મેળવીશું મિત્રો સંપૂર્ણ, જેમાં વિગતવાર રાજ્ય પ્રમાણે જગ્યાઓ કેટલી છે, જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, વયમર્યાદા શું રહેલી છે, પરીક્ષા પદ્ધતિ કેવી હશે, સિલેબસ શું રહેશે મિત્રો, પગાર ધોરણ, પરીક્ષા કેન્દ્ર તેમજ અરજી ફી કેટલી હશે કેટેગરી મુજબ, તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં તમને જોવા મળશે. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળ વાત કરશું સંપૂર્ણ ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Office Assistant Multipurpose Officer Scale 1 સહિત ઓફિસર સ્કેલ 2 તેમજ ઓફિસર સ્કેલ 3 માટેની, તેમજ તમે જોઈ શકો છો માર્કેટિંગ ઓફિસર, ટ્રેઝરી મેનેજર તેમજ કાયદા માટે ઓફિસર સ્કેલ 2, તેમજ તમે જોઈ શકો છો IT માટે જે તેમજ IT માટે જે ઓફિસર સ્કેલ 2 માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ 13,217 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ માટે વાત કરીએ તો 7972 જગ્યા છે, જેમાં વયમર્યાદા 18થી 28 વર્ષ સુધીની રહેશે, જેમાં કેટેગરી મુજબ મિત્રો શૈક્ષણિક લાયક જે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. ઓફિસ આસિસ્ટન્ટ માટે જગ્યાઓ છે જેના વિશે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અથવા તો તેની સમકક્ષ એટલે કે ઇક્વિવેલન્ટ લાયકાત ધરાવતા હોવો જોઈએ. ભાગ લેનાર RRB દ્વારા નિર્ધારિત સ્થાનિક ભાષામાં નિપુણતા ધરાવતા હોવો જોઈએ તેમજ કોમ્પ્યુટરનું કાર્યકારી જ્ઞાન છે તે અહીંયા ઈચ્છનીય રહેશે મિત્રો. એટલે કે જે ઓફિસ આસિસ્ટન્ટ માટેની 7972 જગ્યા છે મિત્રો, જેમાં કોઈપણ વિદ્યાશાખામાંથી જે કોઈપણ એની ગ્રેજ્યુએટ ઉમેદવાર છે તે અહીંયા અરજી ફોર્મ ભરી શકશે. ઓફિસર સ્કેલ 1 માટે જે આસિસ્ટન્ટ મેનેજર માટેની 3907 જગ્યા છે મિત્રો, જેમાં 18થી 30 વર્ષ સુધીની વયમર્યાદા, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી અથવા તો તેની સમકક્ષ કૃષિ, બાગાયત, વનીકરણ, પશુપાલન, પશુ ચિકિત્સા વિજ્ઞાન, કૃષિ ઇજનેરી, મત્સ્ય ઉદ્યોગ, કૃષિ માર્કેટિંગ અને સહકાર, માહિતી ટેકનોલોજી, વ્યવસ્થાપન, કાયદો, અર્થશાસ્ત્ર અથવા તો એકાઉન્ટન્સીમાં ડિગ્રી ધરાવતા હોવો જોઈએ તેમજ ઉમેદવારોને પસંદગી આપવામાં આવશે. ભાગ લેનારા RRB દ્વારા નિર્ધારિત સ્થાનિક ભાષામાં નિપુણતા ઈચ્છનીય રહેશે મિત્રો, તેમજ કમ્પ્યુટરનું કાર્યકારી જ્ઞાન છે તે પણ અહીંયા ઈચ્છનીય રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે અધિકારી સ્કેલ ટુ કૃષિ અધિકારી માટે જે જગ્યા છે, જેમાં 50 જગ્યા છે, જેમાં 21થી 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. માન્ય યુનિવર્સિટીમાંથી કૃષિ, બાગાયત, ડેરી, પશુપાલન, વન શાસ્ત્ર, પશુ ચિકિત્સા વિજ્ઞાન, કૃષિ ઇજનેરી, માછલી ઉછેરમાં સ્નાતકની ડિગ્રી ફિશરીઝમાં અથવા તો તેની સમકક્ષ ઓછામાં ઓછા 50% ગુણ સાથે તેમજ સંબંધિત ક્ષેત્રમાં, રિલેવન્ટ જે ફિલ્ડમાં 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. માર્કેટિંગ ઓફિસર માટે 15 જગ્યા છે ઓફિસર સ્કેલ ટુ માટે, જેમાં વયમર્યાદા 21થી 32 વર્ષની રહેશે મિત્રો. માન્ય યુનિવર્સિટીમાંથી માર્કેટિંગમાં એમબીએ, એક વર્ષનો સંબંધિત ક્ષેત્રમાં અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઓફિસર સ્કેલ ટુ માટે ટ્રેઝરી મેનેજર માટે 16 જગ્યા છે મિત્રો, જેમાં વયમર્યાદાની વાત કરીએ તો 21થી 32 વર્ષ સુધીની. શૈક્ષણિક લાયકાતમાં માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અથવા તો ફાઇનાન્સમાં એમબીએ, એક વર્ષનો સંબંધિત ક્ષેત્રમાં અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, લો એટલે કે કાયદા માટે ઓફિસર સ્કેલ ટુ માટે 48 જગ્યા છે. 21થી 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કાયદામાં લો અથવા તો તેની સમકક્ષ ઓછામાં ઓછા 50% ગુણ સાથે પાસ થયેલા હોવો જોઈએ તેમજ 2 વર્ષ સુધી વકીલ તરીકે કામ કર્યું હોવું જોઈએ અથવા તો ઓછામાં ઓછા 2 વર્ષ સુધી બેંકો અથવા નાણાકીય સંસ્થાઓમાં કાયદા અધિકારી તરીકે કામ કર્યું હોવું જોઈએ. ઓફિસર સ્કેલ ટુ સીએ માટે 69 જગ્યા છે. 21થી 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. Institute of Chartered Accountants of India તરફથી પ્રમાણિત એસોસિએટ, એક વર્ષનો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકેનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ IT officer scale two માટેની 27 જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો 21થી 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. માન્ય યુનિવર્સિટીમાંથી Electronics, Communication, Computer Science, Information ટેકનોલોજીમાં સ્નાતકની ડિગ્રી અથવા તો તેની સમકક્ષ ઓછામાં ઓછા 50% ગુણ સાથે તેમજ જે ASP, PHP, C++, Java, VB, VC, OCP વગેરે પ્રમાણપત્રમાં ઈચ્છનીય રહેશે મિત્રો. એક વર્ષનો સંબંધિત ક્ષેત્રમાં રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. આગળ વાત કરશું મિત્રો, પસંદગી પ્રક્રિયા કઈ રીતની હશે તેમજ તેના વિશે ઓફિશિયલ નોટિફિકેશનમાં કેવી માહિતી આપેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ તો ઓનલાઈન પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમિનરી એક્ઝામિનેશન અને મુખ્ય પરીક્ષા એટલે કે મેઇન એક્ઝામિનેશન, જે ઓફિસ આસિસ્ટન્ટ તેમજ સ્કેલ વનની જે જગ્યાઓ છે તેમાં પસંદગી રહેશે મિત્રો. તેમજ જે સ્કેલ ટુ અને સ્કેલ થ્રી માટેની જે જગ્યાઓ છે, જેમાં ફક્ત ઓનલાઈન સિંગલ એક પરીક્ષા રહેશે તેમજ તેની સાથે એક ઇન્ટરવ્યૂ પણ રાખવામાં આવેલું છે મિત્રો. સંપૂર્ણ માહિતી માટે વિગતવાર આપણે ઓફિશિયલ નોટિફિકેશન આપેલું છે મિત્રો, તેમાંથી સંપૂર્ણ માહિતી મેળવીશું આપણે. તમે જોઈ શકો છો મિત્રો, આઈબીપીએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી જે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાં જે ઓનલાઈન એક્ઝામિનેશન સ્ટ્રક્ચર છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો તમે જોઈ શકો છો ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ માટે જે જગ્યાઓ છે, જેમાં પ્રિલિમિનરી એક્ઝામિનેશન કે પ્રાથમિક પરીક્ષા ઓબ્જેક્ટિવ ટાઈપ્સની હશે મિત્રો, જેમાં રિઝનિંગ, ન્યુમેરિકલ એબિલિટી માટે 40 40 ક્વેશ્ચન હશે 40 માર્ક્સના, જેમાં રિઝનિંગ માટે 25 મિનિટ તેમજ ન્યુમેરિકલ એબિલિટી માટે 20 મિનિટનો ટાઈમ મળશે. ટોટલ 80 ક્વેશ્ચન 80 માર્ક્સનું રહેશે મિત્રો. ઓફિસર સ્કેલ વન માટે તમે જોઈ શકો છો, રિઝનિંગ તેમજ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 40 40 માર્ક્સનું રહેશે, 80 માર્ક્સનું 80 ક્વેશ્ચન રહેશે મિત્રો. તેમજ 25 મિનિટ રિઝનિંગ માટે, 20 મિનિટ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ માટે રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, Candidates for both post have to qualify in both the test by securing minimum cut off તમે જોઈ શકો છો, મેન એક્ઝામિનેશનની વાત કરીએ ઓબ્જેક્ટિવ ટાઈપ, તો ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ માટે 40 માર્ક્સનું જે 40 ક્વેશ્ચન હશે મિત્રો, અલગ અલગ માર્ક્સ પ્રમાણે 200 ક્વેશ્ચન રહેશે મિત્રો, 200 માર્ક્સના. તમે જોઈ શકો છો, 120 મિનિટનો સમયગાળો રહેશે, જેમાં અલગ અલગ જે સેક્શન મુજબ રહેશે મિત્રો. રિઝનિંગ માટે 30 મિનિટનો સમયગાળો, કોમ્પ્યુટર નોલેજ માટે 15 મિનિટનો સમયગાળો તેમજ જનરલ અવેરનેસ માટે 15 મિનિટ, ઇંગ્લિશ લેંગ્વેજ માટે 30 મિનિટ તેમજ હિન્દી લેંગ્વેજ માટે 30 મિનિટ, ન્યુમેરિકલ એબિલિટી માટે પણ 30 મિનિટનો સમયગાળો રહેશે. Medium of examination English language માટે ઇંગ્લિશ તેમજ હિન્દી લેંગ્વેજ માટે હિન્દી. તે સિવાયનું જે એક્ઝામિનેશન માટે જે મીડિયમ છે મિત્રો, તેના વિશે આગળ વાત કરશું મિત્રો. ઓફિસર સ્કેલ વન માટે પણ તમે જોઈ શકો છો, વિગતવાર અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે list of version of test એટલે કે મીડિયમ ઓફ એક્ઝામિનેશનની આગળ વાત કરી તે મુજબ ઓફિસ આસિસ્ટન્ટ તેમજ ઓફિસર સ્કેલ વન માટે જે ગુજરાત માટેની વાત કરીએ મિત્રો, તો ઇંગ્લિશ, હિન્દી તેમજ ગુજરાતી એટલે કે ત્રણ ભાષામાં તમને મીડિયમ ઓફ એક્ઝામિનેશનનો લાભ મળવા પાત્ર થશે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ સિંગલ લેવલ એક્ઝામિનેશન જે ઓફિસર સ્કેલ ટુ માટે રહેશે મિત્રો, જનરલ બેન્કિંગ ઓફિસર માટે, જેનો સિલેબસ તેમજ અહીંયા જે ડિટેલ એક્ઝામિનેશન પેટર્ન છે તેની વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. સ્પેશિયાલિસ્ટ કેડર માટે ઓફિસર સ્કેલ ટુ માટેની જે જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો, પ્રોફેશનલ નોલેજ તેમજ reasoning, financial awareness, English language, Hindi language, computer knowledge, quantitative aptitude, data interpretation વગેરે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. 240 માર્ક્સનો અહીંયા જે ક્વેશ્ચન રહેશે 200 માર્ક્સના. તેમજ ઓફિસર સ્કેલ થ્રી માટે જે જગ્યાઓ છે, જેમાં reasoning, computer knowledge, financial awareness, English language, Hindi language, quantitative aptitude and data interpretation વગેરે અહીંયા 200 ક્વેશ્ચન 200 માર્ક્સના રહેશે, જેમાં 120 મિનિટનો સમયગાળો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પેનલ્ટી રોંગ આન્સર્સ માટે નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો વન ફોર્થ એટલે કે 0.25 negative marking રહેશે. કટ ઓફ સ્કોરની વાત કરીએ મિત્રો, તો ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ માટે each candidate will be required to obtain a minimum score in each test or of online main examination to be consider to be shortlisted for provisional allotment depending on the number of vacancies available in the each state. For officer માટે પણ અહીંયા each candidate will be required to obtain minimum score of in each test online main examination, એટલે કે અલગ અલગ જે ઈચ અલગ અલગ ટેસ્ટ છે મિત્રો, તેમાં તમારે મિનિમમ જે સ્કોર છે તે કટ ઓફ છે તે તમારે ક્વોલિફાઈ કરવાનું રહેશે. ત્યારબાદ જો ઓફિસર સ્કેલ વન છે, ઓફિસર સ્કેલ ટુ અને થ્રી માટે each candidate will require to obtain minimum score in each test in online single examination to be consider for to be on shortlist for the interview. ત્યારબાદ ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, score obtain in the online examination preliminary main and single. ત્યારબાદ આગળ વાત કરશું મિત્રો, મહત્ત્વની જે તારીખો છે ભરતી અંતર્ગત તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ છે તે શરૂ થવાની તારીખ છે 1 સપ્ટેમ્બર 2025થી, તેમજ અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 21 સપ્ટેમ્બર 2025 સુધીની રહેશે. અરજી ફોર્મ માટે જે ફી ભરવાની છેલ્લી તારીખ છે તે 21 સપ્ટેમ્બર 2025 જ રહેશે. એપ્લિકેશનમાં ફેરફાર સુધારો છે તે પછીથી સૂચિત કરવામાં આવશે મિત્રો. તેમજ પ્રિલિમિનરી એક્ઝામિનેશન માટે એડમિટ કાર્ડ નવેમ્બર 2025માં તેમજ પીઈટી પરીક્ષા તારીખ નવેમ્બર 2025માં રહેશે મિત્રો. જે આપેલું શેડ્યુલ છે મિત્રો, તે ટેન્ટેટિવ રહેશે. Pre admit card November December 2025 તેમજ પૂર્વ પરીક્ષા માટે જે નવેમ્બર ડિસેમ્બર 2025 તેમજ પૂર્વ પરિણામ પણ અહીંયા ડિસેમ્બર 2025, જાન્યુઆરી 2026 રહેશે, જે ટેન્ટેટિવ અહીં આપવામાં આવેલું છે મિત્રો. મુખ્ય પરીક્ષા માટે પ્રવેશપત્ર ડિસેમ્બર 2025થી જાન્યુઆરી 2026 તેમજ મુખ્ય પરીક્ષા ડિસેમ્બર 2025, ફેબ્રુઆરી 2026. પરિણામ જાહેર મુખ્ય તેમજ સિંગલ માટે જાન્યુઆરી 2026. ઇન્ટરવ્યૂ માટેના લેટર સ્કેલ 1, સ્કેલ 2 તેમજ સ્કેલ 3 માટે જાન્યુઆરી 2026 તેમજ ઇન્ટરવ્યૂની તારીખ સ્કેલ 1, 2, 3 માટે જાન્યુઆરી ફેબ્રુઆરી 2026. કામચલાઉ જે ફાળવેલ પરિણામ રહેશે મિત્રો, તે ફેબ્રુઆરી માર્ચ 2026માં રહેશે મિત્રો. તો આ હતી તમે જે મહત્ત્વની જે તારીખો છે મિત્રો ભરતી અંતર્ગત, તેના વિશેની માહિતી. આગળ વાત કરશું ભરતી અંતર્ગત જે અરજી ફોર્મ ભરવા માટે જે ફી છે મિત્રો, તેના વિશે. તો મિત્રો, વિગતવાર વાત કરશું અલગ અલગ કેટેગરી મુજબ જે ઓનલાઈન અરજી ફી કેટલી ભરવાની છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, application fees, intimation charge, online payment from 1 September 2025થી 21 સપ્ટેમ્બર 2025 દરમિયાન જે ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝની જગ્યા છે મિત્રો, જેમાં જે એસસી, એસટી, પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગજન, ઈએસએમ, એક્સ સર્વિસમેન તેમજ ડીએસએમ અંતર્ગત જે કેન્ડિડેટ માટે જીએસટી ઇન્ક્લુઝિવ સાથે ₹175 તેમજ જે મલ્ટીપર્પઝ જે ઓફિસ આસિસ્ટન્ટ માટે જે ઓલ અધર્સ કેટેગરી છે તેના માટે ₹850 ફી રહેશે મિત્રો. તેમજ ઓફિસર સ્કેલ 1, 2 અને 3 માટે પણ એસસી, એસટી, દિવ્યાંગજન કેન્ડિડેટ માટે ₹175 તેમજ ઓલ અધર કેટેગરી માટે ₹850 આ ફી રહેશે મિત્રો. Bank transaction charge for online payment of fees, intimation charge will have to be borne by the candidate, એટલે કે કેન્ડિડેટ દ્વારા ભોગવવાનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ હતી એપ્લિકેશન ફી, ઇન્ટિમેશન ચાર્જ અંતર્ગત સંપૂર્ણ માહિતી. આગળ વાત કરશું મિત્રો એક્ઝામિનેશન સેન્ટર વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સહિત જે એક્ઝામિનેશન સેન્ટર કઈ કઈ જગ્યાએ આપેલા છે તેના વિશે સંપૂર્ણ જાહેરાત, જે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાં આપેલું જે લિસ્ટ છે તેના વિશે આગળ વાત કરશું. તો તમે જોઈ શકો છો મિત્રો, ટેન્ટેટિવ જે લિસ્ટ અહીંયા આપેલું છે એક્ઝામિનેશન સેન્ટર માટે, જેમાં ગુજરાતની વાત કરીએ મિત્રો તો અમદાવાદ, બારડોલી, આણંદ, ભાવનગર, ગાંધીનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા જે પ્રિલિમિનરી એક્ઝામિનેશન માટે રહેશે. તેમજ સિંગલ મેઇન એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ, ગાંધીનગર, સુરત તેમજ વડોદરા જે સેન્ટર રહેશે મિત્રો. જે એક્ઝામિનેશન સેન્ટર માટેની આ સંપૂર્ણ માહિતી હતી ગુજરાત માટે. તે સિવાય તમે નોટિફિકેશન, જે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાંથી તમે જે અલગ અલગ રાજ્યો માટે અલગ અલગ જે સ્થળ આપેલા છે મિત્રો એક્ઝામિનેશન સેન્ટર, તેના વિશેની સંપૂર્ણ માહિતીનો અભ્યાસ કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો એક્ઝામિનેશન સેન્ટર વિશેની સંપૂર્ણ માહિતી. આગળ આપણે વાત કરીશું મિત્રો, જે અલગ અલગ રાજ્યોમાં જે કેટલી જગ્યાઓ છે તેના વિશે તેમજ ગુજરાતમાં મલ્ટીપર્પઝ ઓફિસ આસિસ્ટન્ટ તેમજ જે ઓફિસર્સ માટેની સ્કેલ 1, 2, 3 માટેની કેટલી જગ્યાઓ છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો ઓફિશિયલ નોટિફિકેશનમાંથી. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ગુજરાત માટેની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. જે ગુજરાત ગ્રામીણ બેંક છે મિત્રો, તેમાં અલગ અલગ કેટેગરી મુજબ કુલ 300 જગ્યાઓ છે, જેમાં એસસી માટે 19 જગ્યા, એસટી માટે 57, ઓબીસી નોન ક્રિમિનલ માટે 74 જગ્યા, ઈડબ્લ્યુએસ માટે 27, જનરલ કેટેગરી માટે 123 જગ્યા છે મિત્રો. કુલ મળીને ઓફિસ આસિસ્ટન્ટ માટે 300 જગ્યા. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઓફિસર સ્કેલ 1 માટે ગુજરાતમાં 263 જગ્યા છે મિત્રો. કેટેગરી મુજબ પણ અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઓફિસર સ્કેલ ટુ તેમજ જે અલગ અલગ બેંક છે મિત્રો, ગ્રામીણ બેંક, તેના માટે પણ અહીં સંપૂર્ણ માહિતી આપેલી છે. ઓફિસર સ્કેલ ટુ IT માટે પણ અલગ અલગ જગ્યાઓ છે, જેમાં 14 જગ્યા છે મિત્રો. તેમજ ઓફિસર સ્કેલ ટુ માટે ત્યારબાદ તમે જોઈ શકો છો, ઓફિસર સ્કેલ ટુ માટે લો માટે પણ જગ્યા છે મિત્રો, જેમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં સાત જગ્યા છે. તેમજ Officer Scale 2 Treasury Manager માટે પણ જગ્યા છે, જેમાં ગુજરાત ગ્રામીણ બેંક માટે બે જગ્યા. તો આથી મિત્રો, અલગ અલગ જે બેંકો તેમાં જે ઓફિસર સ્કેલ ટુ માટે અલગ અલગ સ્ટેટ મુજબ કેટલી જગ્યાઓ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. એગ્રીકલ્ચર ઓફિસર માટે ગુજરાત ગ્રામીણ બેંકમાં મિત્રો નવ જગ્યા છે. ઓફિસર સ્કેલ થ્રી માટે ગુજરાત ગ્રામીણ બેંકમાં 12 જગ્યા છે મિત્રો, જેમાં કેટેગરી મુજબ પણ માહિતી આપવામાં આવેલી છે. તો આગળ વાત કરશું મિત્રો, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર માહિતી મેળવીશું મિત્રો. તો તમે જોઈ શકો છો, http/ibps.in પર જે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. જે લિંક છે મિત્રો આઈબીપીએસની, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને એકવાર જે નોટિફિકેશન છે, ઓફિશિયલ નોટિફિકેશન, તે ડાઉનલોડ કરી અને વિગતવાર સંપૂર્ણ અભ્યાસ કરીને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સીઆરપી આરઆરબીઝ અથવા તો આરઆરબી 2025 વિભાગ પર જવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી ફોર્મ છે તેના લિંક પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. માન્ય ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર સાથે નોંધણી કરવાની રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ ઓટીપી વડે જે વેરિફિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ અલગ અલગ જે ઓળખપત્રનો ઉપયોગ કરી અને લોગિન કરવાનું રહેશે. તેમજ વ્યક્તિગત અને પર્સનલ તેમજ શૈક્ષણિક જે લાયકાત છે તેના વિશેની સંપૂર્ણ માહિતી છે તે તમારે એન્ટર કરવાની રહેશે મિત્રો, અરજી ફોર્મ ભરવાનું ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્કેન કરેલો ફોટો, સહી તેમજ જરૂરી દસ્તાવેજો, ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે, જેમાં ડિગ્રી પ્રમાણપત્ર સહિત. ત્યારબાદ ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા અરજી ફી છે તે ચૂકવવાની રહેશે મિત્રો. ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને ત્યારબાદ જે ફોર્મ છે મિત્રો તે ડાઉનલોડ કરી અને સાચવવાનું રહેશે મિત્રો. તો આથી મિત્રો, આઈબીપીએસ જે આરઆરબી રિજનલ રૂરલ બેંકમાં આવેલી 13,217 જગ્યાઓ માટેની જે મલ્ટીપર્પઝ ઓફિસ આસિસ્ટન્ટ તેમજ જે ઓફિસર સ્કેલ વન, ટુ તેમજ થ્રી માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.